મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ ઓગણત્રીસ ઓગસ્ટને ભારતીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને ભારતીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે Navsari ખાતે પણ આ રમતગમત દિવસને લઈ ત્રણ દિવસ એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ઓગણત્રીસ તારીખે સ્કૂલોમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિવિધ રમતો અને કાર્યક્રમોમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ જોડાવા લોકોને અપીલ કરવામાં આવી છે.
ભારતના રાષ્ટ્રીય રમતગમત દિવસ ઓગણત્રીસ ઓગસ્ટ, જે કે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ છે, એની ઉજવણી Navsari જિલ્લામાં ત્રણ દિવસ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, આ ત્રણ દિવસે કરવામાં આવશે. એમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવવાનું છે. ઓગણત્રીસ તારીખે દરેક શાળામાં એનું આયોજન થશે. એમાં ફિટ ઇન્ડિયાની પ્લેજ છે, એની સાથે જ વિવિધ રમતો થઈ ગઈ, જે પારંપરિક રમતો છે, એની સાથે જ જેની આપણે સ્પર્ધા યોજાઈ શકાય, હરીફાઈ યોજાઈ શકાય એવા રીતના બાકીના રમતોનું પણ તે દિવસે સેલિબ્રેશન કરવામાં આવશે. આપણી સરકાર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, ખેલો ઇન્ડિયા જેવા કાર્યક્રમો દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપે છે અને આપણે આ વખતે સીડબ્લ્યુજી હોય કે ઇવેન્ચ્યુઅલી ઓલિમ્પિક હોય, એના બિડિંગ માટે જ્યારે તૈયારી કરીએ છીએ ત્યારે નાગરિકોને હું આવાહન કરું છું કે મોટા ભાગે આમાં આપ લોકો સેલિબ્રેટ કરવામાં સરકાર સાથે આપની લોકલ શાળામાં, તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ આપ લોકો જોઈન કરી શકો છો. એની સાથે એકત્રીસ અને ત્રીસના દિવસે જુદા જુદા બીજા કાર્યક્રમો છે. ત્રીસ તારીખે પોલીસ હેડક્વાર્ટર કક્ષાએ આપણે જુદા જુદા રમતોનું આયોજન કરવામાં આવ્યું છે અને એકત્રીસ તારીખે જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કે જુદી બીજી કક્ષાએ શાળા હોય, આ રીતે આપણે સાયક્લોથોનનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં ફિટ ઇન્ડિયા થઈ ગયું, મેદસ્વીતા મુક્ત ગુજરાત, મેદસ્વીતા મુક્ત ભારત, એની સાથે જ જુદા જુદા સામાજિક સંદેશો, સેવ એનર્જી થશે, રિન્યુએબલ એનર્જી, આના સંદેશાઓ સાથે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવશે.
Bureau report, N T C News Navsari.